અંબાજી પોલીસ સ્ટેશનના વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસના બે વર્ષનો જે અલગ અલગ કેસોમાં પકડાયેલ ઇંગ્લિશ દારૂના જથ્થો આજરોજ નાશ કરવામાં આવેલ છે.
કેટલો?
એમાં દસ હજારને સત્તર બોટલો છે, જેની કિંમત ચૌદ લાખ છેતાલીસ હજાર પાંચસો ને ઓગણસાઠ જેટલી થાય છે અને આ મુદ્દામાલ આજરોજ અત્યારે નાશ કરી રહ્યા છીએ.
સાહેબ, આની પ્રોસેસ કઈ રીતે હશે? મંજૂરી કોની લેવી પડે?
આ એસડીએમ સાહેબ દાતાની અને ડીવાયએસપી સાહેબ પાલનપુર ડિવિઝન તથા અમો આ કમિટીમાં છીએ અને કમિટીના સભ્યોની હાજરીમાં હાલ મુદ્દામાલ નાશ કરવામાં આવે છે.